જય શ્રી કૃષ્ણ. આજે હું ભરેલા કારેલાનું શાક બનાવવાનું છું, તો એના માટે અઢીસો ગ્રામ કારેલા લઈ લીધા છે અને સૌપ્રથમ આપણે કારેલાના ઉપરના જે કાંકર છે એ કાઢી લેવાના છે. કૂણા હોય એટલે થોડાક થોડા થોડા જ કાઢવા, બહુ ન કાઢવા, એમ રહેવા દેવા. અને ન કાઢો તો પણ ચાલે. ઘણીવાર અમે કારકર કાઢ્યા વગરના પણ કારેલાનું શાક કરીએ છીએ. તો આપણે બધા કારેલા છે એને સરખી રીતે ઉપરથી કાંકર કાઢી લેવાના છે, થોડા થોડા રહેવા દેવાના. પછી એમાં ઊભો કાપો મૂકી અને આપણે બધા અંદર બી છે એ કાઢી લેવાના. બધા કારેલામાં આ રીતના કરવાનું છે. અને પછી આપણે બધા કારેલામાં થોડું થોડું અંદર મીઠું ભરી અને બાફવાના છે, જેથી કરીને કડવાશ ઓછી લાગે. એટલે તો બધામાં આપણે મીઠું નાખશું કારેલામાં અને બાફવામાં પણ થોડુંક નાખવાનું છે. પછી પાણી થોડુંક ઓછું નાખવું બાફવામાં, જેથી કરીને કારેલા છે એ ઝડપથી બફાઈ જાય અને વધારે પડતા બફાવા પણ ન દેવાય એમ, કેમ કે નહીંતર આપણે ભરીએ પછી વધારે છુંદો જેમ થઈ જશે, તૂટી જશે. ઓલા તૂટી ન જાય એટલા માટે આપણે કારેલાને થોડાક ઓછા બફાવા દેવા. ત્રણ સીટી થાય એટલે કારેલા આપણે બફાઈ જાય. પછી આપણે કારેલા કાઢી લીધા છે બારે પાણીમાંથી અને પછી એનો આપણે મસાલો તૈયાર કરશું ભરવા માટેનો. તો એના માટે આપણે સિંગદાણાનો ભૂકો પહેલાં ખાંડી લેવાનો છે, ગાંઠિયાનો ભૂકો. ગાંઠિયાની જગ્યાએ તમે ચણાનો લોટ પણ નાખી શકો. જો ચણાનો લોટ નાખવો હોય તો એને શેકીને નાખવો. ઝીણું સમારેલું ટમેટું, કોથમીર, લસણવાળું મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો થોડો, મીઠું સ્વાદ પ્રમાણે. બાફામાં નાખ્યું હોય એટલે થોડુંક ઓછું નાખવું અને થોડુંક આપણે એમાં તેલ નાખી અને આ બધો મસાલો છે એ મિક્સ કરી લેવો. ખાંડના દાણા નાખવા હોય તો નાખી શકાય, મેં નથી નાખ્યા. મસાલો તૈયાર થઈ જાય પછી કારેલા મોટા હતા એટલે મેં નાના નાના ટુકડા કરી લીધા છે. જો કારેલા નાના નાના હોય તો ટુકડા ન કરવા. મેં મોટા હતા કારેલા એટલે એકના બબે કરી લીધા છે. હવે બધા કારેલાના બબે થઈ ગયા પછી આપણે એને મસાલો છે એ અંદર આપણે રીંગણમાં ને એમ બધે ભરીએ એમ આપણે કારેલામાં ભરી દેવાનો છે. બી તો આપણે બાફામાં જ આપણે કાઢી લીધા છે એટલે આપણે એ પણ હવે ચિંતા ન હોય. બધા કારેલામાં આપણે સરખી રીતે મસાલો ભરી દેવો, કારેલું તૂટે નહીં એ રીતના. અને થોડુંક આ રીતના આમ દબાવી દેવો એટલે કારેલું છે એ છૂટું પણ ન પડી જાય અને મસાલો અંદર એમનો એમ જ ભરેલો રહે. બધા કારેલામાં આ રીતના મસાલો આપણે ભરાઈ જાય પછી આપણે શાકના પ્રમાણમાં આપણે કુકરમાં તેલ મૂકવાનું છે. હવે કાંઈ આપણે સીટી કરવાની નથી, ખાલી વઘારવાનું જ છે. એટલે થોડુંક શાકના પ્રમાણમાં તેલ મૂકી, તેલ ગરમ થઈ જાય એટલે એમાં જીરું નાખી, થોડીક ચપટી હિંગ નાખી, આ જે કારેલા બાફેલા આપણે ભરી લીધા છે એ એમાં ચમચેથી આપણે ધીમે ધીમે અંદર એડ કરવા.
બધા કારેલા અંદર સરખી રીતે એડ થઈ જાય. ગેસની મીડિયમ ફ્લેમ રાખવી, જેથી કરીને નીચે ચોટે પણ નહીં. આપણે તેલમાં થોડી વાર માટે એને સાતળવાના છે. પછી આપણે સરખી રીતે અંદર હલાવવાના, અંદરથી મસાલો પણ ન નીકળી જાય એ રીતના. અને એમાં એક ચમચા જેટલું આપણે પાણી નાખવું, જેથી કરીને આપણે શિંગદાણાનો અંદર જે ભૂકો નાખ્યો છે એ અંદર બફાઈ જાય એટલા માટે. અને કકડાવવાનું આપણે તેલમાં અને સરખી રીતે મિક્સ કરી દેવું શાકને, થોડીક વાર હલાવવું. તો કારેલાનું અમે ભરેલા કારેલા છે એ આ રીતના બનાવીએ છીએ, તો તમે કેમ બનાવો છો તો ચોક્કસથી કહેજો. જો અમારો વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. તમે કયા ગામથી આ વિડીયો જોવો છો એ પણ ચોક્કસ.